પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વ શ્રેષ્ઠ ધન્ય નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 6 વચન 40. કેમ કે મારા બાપની ઈચ્છા એ છે કે જે કોઈ દીકરાને જોઈને તેના પર વિશ્વાસ કરશે તેને અનંત જીવન મળશે અને છેલ્લે દાડે હું તેને પાછો ઉઠાડીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વરની ઈચ્છાને આ વચનમાં પ્રગટ કરે છે. ઈશ્વરની પહેલી ઈચ્છા એ છે કે મનુષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્તને અર્થાત ઈશ્વર પુત્રને જોવે. મનુષ્ય જન્મથી જ પાપી છે અને તે ઈશ્વરની હજુરાતમાંથી હાંકી કઢાયેલો છે. ઈશ્વરે મનુષ્યને આ પાપનો દંડ નર્ક ઠરાવેલ છે. આ દંડથી મનુષ્યને બચાવવાને માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થયા. ઈશ્વરની ઈચ્છા છે કે આપણે આ દેહધારી ઉદ્ધારકર્તાને જોઈએ. ઈશ્વરની બીજી ઈચ્છા એ છે કે મનુષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે. ક્રૂસ પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા જ પાપોના બોજને ઉઠાવી બલિદાન થયા અને મૃતકોમાંથી ત્રીજ દિવસે પાછા જીવી ઉઠ્યા. હવે ઈશ્વર ઈચ્છે છે કે આ પુનરુત્થાન થયેલ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર મનુષ્ય વિશ્વાસ કરે. વલાવ, ઈશ્વરની ત્રીજી ઈચ્છા એ છે કે મનુષ્ય અનંત જીવન પામે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ દ્વારા તે પોતાના જીવનમાં પાપ અને અપરાધને કારણે મૃત અવસ્થામાંથી પુનઃજીવિત કરવામાં આવે છે અને અનંત જીવન પ્રાપ્ત કરે છે. ઈશ્વરની ચોથી ઈચ્છા એ છે કે મનુષ્ય છેલ્લે દાડે પાછો જીવી ઉઠે. છેલ્લે દાડે જેનો અર્થ જે વિશ્વાસથી ઉદ્ધાર પામ્યા તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રતિફળ આપીને પોતાને સદાને માટે તેમની સાથે સહભાગી કરશે. જે વિશ્વાસ નહીં કરશે તે સદાને માટે નર્કમાં દંડ પામશે. ઈશ્વરની ઈચ્છાને જાણી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ દ્વારા ઉદ્ધાર પ્રાપ્ત કરવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.